ઉપેન્દ્રભાઈ ત્રિવેદીએ જ્યારે નવઘણનું પાત્ર લીધું અને રા નવઘણના ફિલ્મનું રેકોર્ડિંગ હતું, પણ કાળીદેવ ક્યાંથી લાવી? ભાલાની માથે કાળી ચકલી લાવી ક્યાંથી? સત્ય ઘટના છે. સુઈ ગામમાં ઉપેન્દ્રભાઈ ત્રિવેદીનું રેકોર્ડિંગ અને કાળીદેવ થઈ. તમે રા નવઘણ ફિલ્મ જોજો, એમાં કોઈ કાલ્પનિક ચકલી બેહારવામાં નથી આવી. તેથી ભાલાની માથે કાળીદેવ થઈને વરુડી બેઠી હતી કે જા બાપ, તારા મોયલા ડાબે સબસિડી અને વાહે ધૂળની ડમરીયું ઉડે તો માનજે કે હોયા બાટીની પીઠળ. ઉપેન્દ્રભાઈ ત્રિવેદીએ જ્યારે નવઘણનું પાત્ર લીધું અને રા નવઘણના ફિલ્મનું રેકોર્ડિંગ હતું, પણ કાળીદેવ ક્યાંથી લાવી? ભાલાની માથે કાળી ચકલી લાવી ક્યાંથી? સત્ય ઘટના છે. સુઈ ગામમાં ઉપેન્દ્રભાઈ ત્રિવેદીનું રેકોર્ડિંગ અને કાળીદેવ થઈ. તમે રા નવઘણ ફિલ્મ જોજો, એમાં કોઈ કાલ્પનિક ચકલી બેહારવામાં નથી આવી. તેથી ભાલાની માથે કાળીદેવ થઈને વરુડી બેઠી હતી કે જા બાપ, તારા મોયલા ડાબે સબસિડી અને વાહે ધૂળની ડમરીયું ઉડે તો માનજે કે હોયા બાટીની પીઠળ.